પારડીના બાલદા ગ્રામ પંચાયતના નવા મકાનનું તાલુકા ભાજપ પ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. નાણામંત્રી અને ધારાસભ્ય કનુભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી રૂપિયા 81.18 લાખ ફાળવાતા સરપંચે આભાર વ્યક્ત કર્યો. પારડી તાલુકાના બાલદા ગ્રામ પંચાયત કચેરીના બાજુમાં આજરોજ નાણામંત્રી અને ધારાસભ્ય કનુભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી આધુનિક નવી ગ્રામ પંચાયત કચેરીના મકાનના નિર્માણ માટે ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સરપંચ રાહુલ પટેલ, તલાટી મંત્રી માર્ગીબેન, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલ અને જિલ્લા પંચાયત સભ્ય મુકેશ પટેલના હસ્તે નવા ગ્રામ પંચાયત મકાનના નિર્માણ માટે ખાતમુહૂર્ત ભૂદેવના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું. પારડીના ધારાસભ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી રૂપિયા 81.18 લાખ મંજૂર કરી આપવામાં આવતા જૂના પંચાયતના મકાનની બાજુમાં જ નવું આધુનિક ગ્રામ પંચાયતનું મકાન નિર્માણ કરવામાં આવશે. આ અંગે સરપંચ રાહુલ પટેલે મંત્રી કનુભાઈ દેસાઈનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે 10 માસમાં આ મકાન તૈયાર થયા બાદ ઉત્સાહભેર લોકાર્પણ કરી ગ્રામજનોની સેવા માટે ખુલ્લું મૂકવામાં આવશે.
ક્ષેમં કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણઃ.
સૌથી મોટો કાર્યક્રમ આખા પારડી તાલુકામાં, પારડી તાલુકાની નજર બાલદા પર રહે એ રીતે આપણે પ્રયત્ન કરીએ.
આજરોજ બાલદા પંચાયત ઘરનું નવા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે પારડી તાલુકાના સંગઠનના પ્રમુખ પુનિતભાઈ પટેલ અને આપણા જિલ્લા પંચાયતના શાસક પક્ષના નેતા મુકેશભાઈ પટેલ અને બોલ્લાઈ ગામના સરપંચ તથા સુખલાવ ગામના સરપંચ હાજર રહ્યા અને ગામ લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને મારી પંચાયતની ટીમ જે સભ્યોની છે એ પણ આજે હાજર રહી. તેમજ આ પંચાયત ઘર માટે આપણા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા આપણને બાલદા ગામને 81,18,000ની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. એ ખૂબ જ સારી રીતના અને ખૂબ જ સારું પંચાયત ઘર છે ને આ બાબતે અમે સાહેબશ્રીના પણ ખૂબ ખૂબ આભારી છીએ. આ પંચાયત એમને 10 મહિનામાં તૈયાર કરવા માટેનું ટાઈમ પીરિયડ આપ્યો છે, પણ કોન્ટ્રાક્ટર સાહેબને પણ અમારે ખૂબ વિનંતી છે કે જેમ બને એમ ઝડપીમાં ઝડપી આ કામ પૂર્ણ કરે અને એક લોકાર્પણનું કાર્ય જે કાર્યક્રમ જે આ થશે એ ખૂબ જ ભવ્ય ભવ્ય કરવાની વિચારણા પર છે અને એ ભવ્ય અમે કાર્યક્રમ કરીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.